હવે સમય થઈ ગયો છે અને આપણે તપસ્વીઓનું બહુમાન કરવાનું છે. અશોકભાઈ, ટ્રસ્ટીશ્રીઓ અહીં આગળ પધારશો સાથે.
આજના પાયણાના લાભાર્થી પરિવાર શ્રી શાંતુ પ્રેમ પરિવાર, માતુશ્રી શાંતાબેન પ્રેમચંદ ધરમસિંહ નગરિયા, ગામ નાના માંડા, આપણા તપોવન જૈન સંઘના સર્વ સર્વા એવા આપણા ટ્રસ્ટી શ્રી, મેનેજિંગ ટ્રસ્ટી સુરેશભાઈનો પરિવાર, ખૂબ ખૂબ અનુમોદના. ત્યારબાદ સંઘમાતા વેલુબેન હરકચંદ ગોસરાણી, ગામ મોટા આમલા, પધારશો. માતુશ્રી કંચનબેન જયેન્દ્રભાઈ ગુડકા, ગામ મોટી રાફુદર. માતુશ્રી કંચનબેન જયેન્દ્રભાઈ ગુડકા, ગામ મોટી રાફુદર, જે બી આવેલા હોય આગળ પધારશો. માતુશ્રી મંજુલાબેન અમૃતલાલ ગુટકા, ગામ મોટા લખિયા, જતીનભાઈ પધારશો. જે બી પરિવારમાંથી હોય પધારશો. માતુશ્રી અરુણાબેન રમણીકલાલ જીવરાજ ગડ્ડા, ગામ નાગેડી, રમણીકભાઈ આગળ પધારશો. તમારા પરિવારમાં આગળ પધારશો. માતુશ્રી સોમાબેન યશવંતરાજ બોકડિયા, હસ્તે અભિષેકભાઈ અને અનિલભાઈ, પૂજાબેનની અઠાઈ નિમિત્તે એ પરિવાર બી આવેલો હોય તો આગળ પધારશો.
હવે આપણે આગળ ચાલુ કરીએ.
બધાને તો અન્ય પાસે બધા તપસ્વી પાસે ટ્રસ્ટ મંડળ.
આપણે સૌથી ઉગ્ર તપસ્યા તપસ્વી એવા જે આપણે કહી શકીએ એવા અશ્વિનભાઈ લખમસિંહ સાવલા, ગામ નાઘેડી, 120 ઉપવાસ કરનારા, જે આપણે ઐતિહાસિક હાલારીમાં કહી શકીએ, ભીવંડીમાં કહી શકીએ અને આખા આપણા mumbai ભરમાં બી જે આપણે ઐતિહાસિક કહી શકીએ એવા ઉગ્ર તપસ્વી એવા અશ્વિનભાઈ લખમસિંહ સાવલાનું બહુમાન પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી જયધર્મ સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા એમના દીકરી મહારાજ પૂજ્ય સાધ્વી શ્રી ફાલ્ગુન દર્શન નાસી મહારાજ સાહેબના શુભ પ્રેરણાના આશીર્વાદથી 120 ઉપવાસની ઉગ્ર તપસ્યા એમણે કરેલ છે. ખૂબ ખૂબ અનુમોદના સંઘ વતી અને દરેક વતી આપને ખૂબ ખૂબ અનુમોદના કે જે આપણે ઐતિહાસિક તપ કરી અને ખરેખર બધાને પ્રેરણા આપેલી છે. એમનું બહુમાન તપોવન જૈન સંઘના ટ્રસ્ટીઓ કરશે. અને રાજભાઈ ના ચાતુર્માસના મુખ્ય લાભાર્થી, પ્રવેશના લાભાર્થી, આજના વરઘોડાના લાભાર્થી પરિવાર, ખરેખર આ પરિવારની જેટલી અનુમોદના કરી એટલી ઓછી છે. શેઠ શ્રી મુરજી લખમણ કરણિયા, ગામ જોગવડ, હસ્તે પારુલબેનને રાજભાઈ તપોવન જૈન સંઘ માટે ખરેખર ચાંદ લગાવે એવા પરિવાર છે. એમની અનુમોદના કરી એટલી ઓછી પડે. ખૂબ ખૂબ અનુમોદના. પધારો.
માંસ ખમણનો 2 ગ્રામ અને બાકીનો માંસ ખમણથી બોલી.
આપણે માંસ ખમણ જે 120 ઉપવાસ કરેલ છે એમનું બહુમાન આપણે બે સોનાની બે આનીથી આપણે એમનું બહુમાન કરશું. એટલે ખૂબ 2 ગ્રામ, એટલે 2 ગ્રામથી, સોનાની 2 ગ્રામથી એમનું બહુમાન કરવામાં આવે છે. 120 તપસ્યા કરેલ છે એવા અશ્વિનભાઈનું તપો.
ઉપાયણા.
બીજા તપસ્વી. અનુમોદના.
Tapovan Jain સંઘનું નામ ખૂબ આગળ કરી દીધું તમારી તપસ્યા.
વિશાલ ગોવિંદજી.
તેવી જ રીતે 45 ઉપવાસના બીજા તપસ્વી વિશાલ ગોવિંદજી હરિયાનું બહુમાન શાંતુ પ્રેમ પરિવાર એટલે કે સુરેશભાઈ અને ગિરીશભાઈના પરિવારને વિનંતી કરીશ અહીં પધારી એમનું બહુમાન કરે. શાંતુ પ્રેમ પરિવાર પધારશો. ગિરીશભાઈ, રવિભાઈ અહીંયા હાજર હોય તો ઉપર પધારશો. પધારો શાંતુપ્રેમ પરિવાર.
1 ગ્રામ ગીની અને 500 કવર.
45 ઉપવાસના તપસ્વીઓને સંઘ તરફથી સંઘ પ્રભાવના 1 ગ્રામ સોનાની ગીની અને 500 રૂપિયા આપવામાં આવે છે. માળા, માળા. ગીની ક્યાં? ગીની, ગીની. બોલો જીન શાસન દેવ કી. એમનું બહુમાન સંઘમાતા વેલુબેન હરકચંદ ગોસરાણી પરિવાર એટલે કે શૈલેષભાઈને પરિવારને વિનંતી, પધારો.
બીજા હું છે 45.
ઓલા નામ શું છે? આના મમ્મીનું નામ શું છે? મંજુલાબેન. અમૃતલાલ ગુટકા. જૈનમ જયતિ, જૈનમ જયતિ.
એવી જ રીતે 1 ગ્રામ સોનાની ગિનીથી કરવામાં આવશે. એમનું બહુમાન માતૃશ્રી ભલે પણ નામ તો બોલો.
મંજુલાબેન અમૃતલાલ ગુડકા.
માતૃશ્રી મંજુલાબેન અમૃતલાલ ગુટકા હસ્તે જતીનભાઈનો પરિવારને વિનંતી કરીશ અહીં આવી એમનું બહુમાન કરે. પછી કરે, પછી એને બીજું કોણ છે?
ઠીક છે, આગળ. સોમાબેન યશવંતભાઈ.
ના, એમની જગ્યાએ કંચનબેન જયેન્દ્ર ગુટકાને હું પરિવારને વિનંતી કરીશ કે એમનું બહુમાન કરવા માટે પધારે. કંચનબેન પરિવાર પધારો.
તમારે તારે આપવાનું.
તમે પછી તમે ચાંદલો કરો, ચાંદલો કરો.
બેન.
બોલો જીને શાસન દેવ કી જય. એ કોણ છે? એ રીતે છઠ્ઠા ભવ્ય નિલેશ હરિયા આવ્યા છે. એમનું બહુમાન સોમાબેન યશવંતરાય પરિવાર, બોકડિયા પરિવારને વિનંતી.
અનિલને બોલાવો.
કેમ આ કેમ રહી ગયું? આ માસ
બાકી છે.
અનિલ, અનિલના અભિષેકભાઈ પધારજો. પરિવારમાંથી બોકડિયા પરિવાર અહીંયા હાજર હોય પધારશો. છે એરિયા ઉપર છે. પધારો સોમાબેન, પધારો. બોલો જીને શાસન દેવ કી જય. આવ્યા? આવ્યા? બતાવ્યું વાંધો ના. એના તો કઈ અચી વાત છે. હા. બોલો જીને શાસન દેવ કી જય. મિતાબેન ચેતન.
ચેતન છે.
એવી જ રીતે હવે બીજા માસ ખમણના તપસ્વી ચેતન પ્રેમચંદભાઈ હરણી હરિયા તો એમનું બહુમાન કરશો. પધારો રમણીકભાઈ.
રમણીકભાઈ પણ એક તપસ્વી છે. એમણે વર્ષી તપ કરેલ અને વર્ષી તપમાં પણ બધા તપસ્વીઓને યાત્રા કરાવેલ. અત્યારે જે ખુરશી ઉપર આપ બધા બેઠા છો એ બધી જ ખુરશીઓનું દાન પણ આજ રમણીકભાઈના પરિવાર તરફથી આવેલ છે. ખૂબ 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 અનુમોદના.
અનુમોદના. બોલ.
આની બારે
બોલો જીના તપસ્વી ભવ્ય વિપુલ મારું, ખરેખર આપણે એમની ખૂબ ખૂબ અનુમોદના કરીએ. અનુમોદના, અનુમોદના, અનુમોદના વારંવાર અનુમોદના. ખરેખર આ ભવ્યભાઈ તપસ્વીએ 30 દિવસની અંદર ગુરુદેવની સાથે સુખ શાંતિથી પણ અહીંયા ચાલીને આવીને બધાય પ્રતિક્રમણો વિધિ સહિત આ માસખમણ કરેલ છે. ખરેખર આ તપસ્વીની જેટલી અનુમોદના કરી એટલી ઓછી છે. ભૂરી ભૂરી અનુમોદના, આ તપસ્વીની ભૂરી ભૂરી અનુમોદના. આ તપસ્વીનું બહુમાન કે આપ અહીં પધારશો અને આ તપસ્વીનું બહુમાન કરશો. પધારો જતીનભાઈ.
નાનું છે.
બોલો બોલો, આવી જાઓ. એટલે સર બોલો.
ખરેખર 14 વર્ષની ઉંમર, ઉંમરથી પણ ડબલ વર્ષ ઉપવાસ આપણે વિચારી ના શકીએ. એક ઉપવાસ કરવો હોય તો કેટલી બધી પ્લાનિંગ કરીએ, વિચારીએ અને પછી એક ઉપવાસ કરીએ. જ્યારે આનું બહુમાન થતું હોય ત્યારે આપણે ખરેખર કમસે કમ તાળીઓથી એમને વધાવી તો શકીએ જ. આટલી નાની ઉંમરમાં એમણે ઉપધાન તપ કરી લીધેલું છે. ત્રણ કરી શકે એવા ભાવ ભાવજો એવી વિનંતી સાથે ખૂબ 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 અનુમોદના.
હા, ખાલી જે અત્યારે લાભાર્થી બધો આ કર્યું ને, હું મારવાડી જો કરો પાયા તો બહુ મને જઈ
પ્રથમ આજે આપણે અહીંયા હવે તપસ્વીનો બહુમાન પૂરું થયું છે. હવે આગળનું બહુમાન લઈએ છીએ. બાકીના 28ના તપસ્વીઓનું બહુમાન તેમની જગ્યા ઉપર કરવામાં આવશે. 16 પથારથી ઉપર અને 28થી ઉપરના જેટલા પણ તપસ્વીઓ છે એનું બહુમાન ઉપર તેમની જગ્યા ઉપર કરવામાં આવશે. સૌપ્રથમ હવે અત્યારે હું વિનંતી કરીશ આ તપોવન જૈન સંઘના ચાતુર્માસના મુખ્ય લાભાર્થી પરિવાર તેમજ આજના આ પ્રસંગના વરઘોડાના લાભાર્થી પરિવાર શેઠ શ્રી મૂળજી લક્ષ્મણ કરણિયા જોગવડ હસ્તે પારુલબેન રાજભાઈને હું વિનંતી કરીશ કે અહીં પધારે અને આપ બહુમાન સ્વીકાર કરશો જી અમારા સંઘનું.
ટ્રસ્ટ મંડળ ઓ તપોવન જૈન સંઘના ટ્રસ્ટીશ્રીઓ કિશોરભાઈ અને ટ્રસ્ટીઓના શ્રાવિકાઓ આજે ખરેખર ખૂબ ભાવ સાથે આ વરઘોડાનું પણ આયોજન કરેલું. એમની ખાસ ઈચ્છા હતી, પણ સંજોગો વસાત આજે વરસાદના હિસાબે આપણે આ વરઘોડો નથી કરી શક્યા. પણ આ પરિવાર હર હંમેશ આપણા તપોવન જૈન સંઘમાં જે પણ અનુષ્ઠાન હોય, સર્વસાધારણ હોય, ચાતુર્માસ એના પણ મુખ્ય લાભાર્થી એવી રીતે અનેકવિધ લાભ લઈ રહ્યા છે. એમની ખૂબ ખૂબ અનુમોદના સાથે હું વિનંતી કરીશ શૈલેષભાઈને બે શબ્દ.
હંમેશા કાંઈ બી હોય ને તપોવન જૈન સંઘમાં આપણે ગમે તે પારુલબેન ને રાજભાઈને કાંઈ બી લાભ લેવા માટે કરીએ ને એની તહતી જ હોય. ગુરુદેવને પૂછી લેજો, તહતી છે ખરેખર. એક વાર જોરદાર.
જે નક્કી થયું છે પ્રમાણે, નક્કી થયેલું છે પ્રમાણે. પણ નાનો હતો ને.
આરી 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 એ એમની ઈચ્છા છે બે ને એક જ આપો.
ના, ના, અલગ આપો.
હાલો. એ કિશોરભાઈ.
શૈલેષભાઈ.
ઉપાડે તો શૈલેષભાઈ. હા,
ના ના, એ વાંધો નહીં.
ખૂબ ખૂબ અનુમોદના. હવે લાઈનથી જરા ઊભા રહી જાઓ ને, એક ગ્રુપ ફોટો.
આપણે 108 તિથિ આ વર્ષે સર્વસાધારણમાં શેઠ શ્રી મૂળજી લક્ષ્મણ કરણિયા, ગામ જોગડ, હસ્તે પારુલબેન ને રાજભાઈ. ખરેખર અનુમોદના, જોરદાર એક વખત અનુમોદના એમનું.
હવે આપણે ઉપર. હા. હવે જે તપસ્વીઓ છે, જેમને આમંત્રણ આપેલા છે, એ બધાને વિનંતી છે, ઉપર તપસ્વીઓ પારણા છે એ પ્રમાણે ત્યાં નવકાશી માટે પણ પધારશો એવી વિનંતી. અને અત્યારે જે હાજર છે એ બધાને વિનંતી, આગળ ઉપર
ખૂબ ખૂબ અનુમોદના સન્મતિ એમની. આપતા જાઓ પ્રદીપભાઈ. બહુમાન. જૈનમ જયતિ, જૈનમ જયતિ. અમારા પોસારથી, પોસારથી. જૈનમ જયતિ શાસનમ પોસારથી અમર રહો. જૈનમ જયતિ શાસનમ પોસારથી. ખૂબ અનુમોદના. જૈનમ જયતિ. વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે. જૈનમ જયતિ. બોલો જીન શાસન દેવ કી જય.